Welcome to Maru Rasodu. આજે આપણે મલાઈમાંથી માખણ અને ઘી બનાવીશું. આજે ઘી મેં જે ઘી બનાવ્યું છે એમાં છાશ બી કડવી નથી થતી અને ઘી બનાવીએ ત્યારે વાસ પણ નથી આવતી. તો જોઈએ વીડિયો. દસ દિવસની મેં મલાઈ લીધી હતી, એને મેં ફ્રીઝરમાં હું મૂકું. મેં અડધો કલાક પહેલાં કાઢી દીધી હતી અને હવે આપણે એક ટેબલ સ્પૂન જેટલી છાશ નાખીને એને આવી રીતે જામવા માટે મૂકી દઈશું અને ઢાંકીને મૂકી દઈશું પાંચથી છ કલાક. પાંચથી છ કલાક પછી તમે જોઈ શકો છો આવી રીતે આપણી મલાઈ જામી ગઈ છે. હવે આપણે બ્લેન્ડરના મદદથી માખણ કાઢી લઈશું. ઠંડુ પાણી ઉમેરીશું અને માખણ કાઢીશું. આ રીતે બ્લેન્ડર ફેરવીશું જેથી માખણ છૂટું પડી જશે. તો સરસ રીતથી આપણું માખણ છૂટું પડી ગયું છે. હવે આપણે આવી રીતે માખણ લઈ લઈશું, એક તપેલીમાં લઈ લઈશું. તો આ આ રીતથી છાશ બચી છે આપણી. આ છાશ જરા પણ કડવી નથી થતી, એકદમ મીઠી છાશ હોય છે. હવે આપણે આમાં પાણી ઉમેરીને માખણને ધોઈ કાઢીશું, જેથી આપણે જ્યારે ઘી બનાવીએ ત્યારે જે બગરું થાય છે એ ઓછું નીકળે. એટલે આ રીતથી માખણને ધોઈ કાઢવાનું. આ રીતે ધોઈ ધોઈને એક બીજા વાસણમાં આપણે લઈ લઈશું. આ રીતે તમે બનાવશો તો છાશ પણ બિલકુલ કડવી નથી થતી અને ઘીમાં બનાવતા પણ સ્મેલ નથી આવતી. આજે આપણે પાણી ઉમેર્યું હતું એ આપણે આમાં મિક્સ કરી લઈશું. આ છાશ તમે કઢી કે ઢોકળાનું પલળવા માટે યુઝ કરી શકો છો. હવે આપણે ઘી બનાવીશું. તો આ રીતે આપણે ગરમ થવા માટે મૂકીશું અને સતત ચલાવતા રહીશું.
તો આપણું ઘી બનીને તૈયાર છે. આ રીતે આ રીતે ઘી બનીને તૈયાર છે. એકદમ ઝીણી ગળણી હોય એનાથી આપણે ઘીને ગાળી લઈશું. તો તમે જોઈ શકો છો, આટલું જ બગરું નીકળ્યું છે અને ઘી બનીને તૈયાર છે. તો આ રીતથી તમે ઘી બનાવશો તો એકદમ સરસ બને છે અને બગરું બી ઓછું નીકળે છે અને છાશ પણ કડવી નથી થતી અને ઘીમાં વાસ પણ નથી આવતી. હવે આ જે બગરું વધ્યું છે, એકદમ મોળું છે, એમાં આવી રીતે દળેલી ખાંડ ઉમેરીને આ રીતથી બની બની શકાય છે.